જય mataji મિત્રો. કહેવાય છે કે કુળની દેવી રાજી તો જગ રાજી, પણ કુળની દેવી જ નારાજ છે તો આપણને જગને કઈ રીતે રાજી કરી શકે? મારી કુળની દેવી રાજી થાય તેના માટે કયો દીવો કરવાનું કીધું છે ખૂંખાર મેલડીએ? ચોર્યાસી ખાતાના દેવી દેવતાઓના દીવા કર્યા છતાં પણ સુખ મળ્યું નહીં, તો કયો દીવો કરવો જોઈએ જેથી કરીને આપણા ઘરના અંદરની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય? ખૂંખાર મેલડી માતાએ પ્રવચનના અંદર બહુ સરસ વાત કરી છે કે હું તમને આજે એ દીવો કરવાનું કહું છું જેથી કરીને તમારા ઘરના અંદરની બધી તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમે meldi માતાને જો આડી વાટનો દીવો કરતા હોય તો ભલે, ખોડિયાર માતાને ઊભી વાટનો દીવો કરતા હોય તો ભલે, બહુચરાજી માતાને આડી અને ઊભી વાટનો દીવો કરતા હોય તો પણ ભલે, પણ આજે હું તમને જે દીવો કરવાનું કહું છું એ દીવો પ્રવચનના અંદર ખૂંખાર મેલડી માતાએ કીધો છે. અને આજે હું તમને યાદ અપાવું છું કે આપણે પ્રવચનના અંદરથી શું ભાતું ભરીને આવ્યા છે. એટલે પ્રવચનના અંદર ખૂંખાર મેલડીએ કીધું કે તમારા હૃદયના અંદર ભક્તિનો દીવો પ્રગટાવજો, કેમ કે જ્યાં સુધી હૃદયના અંદર ભક્તિનો દીવો નહીં પ્રગટે ત્યાં સુધી તમારી કોઈ માતાજીનો દીવો કામમાં આવશે નહીં, તમારી કોઈ માનતા પણ કામમાં આવશે નહીં અને તમારી કોઈ બાધા પણ કામમાં આવશે નહીં. તો આજથી આપણે જ્યારે પણ રવિવાર ભરવા જઈએ છીએ ત્યારે માતાજીના દર્શન તો કરવા જ છે, સાથે સાથે આપણે ભક્તિનું ભાતું પણ ભરવું છે અને આપણા હૃદયના વિશે માતાજીનું ભાવના રાખવી છે. આપણા હૃદયના વિશે માતાજીના વિશે એવો પ્રેમભાવ રાખવો છે કે મા આપણી દયા કરશે, મા આપણું બધું જ સપનું પૂરું કરશે. અને મા મેલડીએ તો ત્યાં સુધી પણ કીધું છે કે ગમે ત્યારે મને ટવકો પાડજે, જો મારો ભક્ત મારા માટે મરી જશે તો હું એના માટે એક મિનિટ પણ વાટ જોયા વગર રહું નહીં. હવે જ્યારે પણ સવારે ઉઠીને નાહી ધોઈને ભગવાનની પ્રાર્થના પૂજા કરો, માતાજીનો દીવો કરો, તો એક દીવો જરૂર કરજો કે એ દીવો આપણે ભક્તિનો દીવો પ્રગટાવવો છે અને આપણા હૃદયના વિશે ભગવાનને સ્થાન આપવું છે, કેમ કે ભગવાન અખંડ આપણી રક્ષા કરતા હોય છે. પણ આપણે કાળા માથાના માનવી આપણને હજી સુધી વિશ્વાસ નથી કે આપણે જે સવારે ઉઠીએ છીએ તે એની મહેરબાની છે તે આપણે રાત્રે સૂઈને સવારે ઉઠીએ છીએ. આપણે જે રાત્રે જમીએ છીએ એને પચાવના પર એ છે, આપણને ખબર નથી કે એ ખાવાનું રાત્રે મારે હજમ થઈ જશે કે નહીં થઈ જાય. એટલે શોર્ટમાં કીધું છે કે કરતા હરતા તો ભગવાન જ છે, મા meldi છે, મારી રામવાળી meldi છે, જેના માથે મારી રામ હોય એને તો કોઈ વસ્તુની ચિંતા કરવાની જરૂર નથી. આ જ ચેનલના અંદર મેં શોર્ટ વિડીયોમાં meldi માતાના દુહાછંદ ગાયા છે, તો તમે શોર્ટ વિડીયોના અંદર જઈને મારો અવાજ સાંભળો અને વીડિયો કેવો લાગ્યો તમે કમેન્ટના અંદર જરૂર બતાવજો. જય મા meldi, રાજી રાખે તમને સૌને. તમે મારી ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને આપણે બીજા વિડીયોમાં મળીએ ત્યાં સુધી રાજી રહેજો.